નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર વિષયમાં હું એમડી રાવળ આપણી એમડી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે લાસ્ટ લેક્ચર નંબર 6ની અંદર સંભાવનાની કેટલીક થિયરીઓનો અભ્યાસ કરેલો. એમાં નિશેષ ઘટનાઓ, પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ, પ્રાથમિક ઘટનાઓ, આ ત્રણ ટોપિક વિશે અભ્યાસ કરેલો. અત્યારે ફરીથી આપણે રિકેપ કરી લઈએ. પહેલી વાત કરીએ નિશેષ ઘટનાઓની. જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુમાંની કોઈ બે ઘટનાઓ એવી હોય કે જેથી ઘટના એ યોગ બી બરાબર યુ થાય, તો ઘટના એ અને બી નિશેષ ઘટનાઓ કહેવાય. પરસ્પર નિવારક અને નિશેષ ઘટના. જો ઘટનાઓ એ અને બી શાંત નિદર્શ અવકાશ યુમાંની કોઈ બે ઘટનાઓ એવી હોય કે જેથી ઘટના એ છેદ બી બરાબર ફાઈ અને ઘટના એ યોગ બી બરાબર યુ, તો ઘટના એ અને બી પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ કહેવાય. ત્યાર પછી પ્રાથમિક ઘટનાઓ. પ્રાથમિક ઘટના એટલે એક ઘટકવાળા ઉપગણો. યાદચ્છિક પ્રયોગના નિદર્શાવકાશ યુના એક ઘટકીય ઉપગણોથી બનતી ઘટનાઓને પ્રાથમિક ઘટનાઓ કહે છે. પ્રાથમિક ઘટનાઓ પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ છે. હવે આજના ટોપિકમાં વાત કરીએ સમસંભાવી ઘટનાઓ.
સમસંભાવી ઘટનાઓ. નિદર્શાવકાશ યુના બે ઘટનાઓ એવી હોય કે એ બેમાંથી કોઈ એક ઘટના બનવાની શક્યતા બીજી ઘટના બનવાની શક્યતા કરતાં ઓછી કે વધારે હોવાનું કોઈ દેખીતું કારણ ન હોવું જોઈએ, તો એવી સમસંભાવી ઘટના કહેવાય. મતલબ કે સંભાવના સરખી હોય, શક્યતા જે તે પરિણામ કે જે તે ઘટના બનવાની શક્યતા સરખી હોવી જોઈએ, તો એને સમસંભાવી ઘટના કહેવાય. દાખલા તરીકે એક સમતોલ સિક્કો ઉછાળતા નિદર્શાવકાશ યુ, એક સમતોલ સિક્કો, તો એક સિક્કા ઉપર કુલ શક્ય પરિણામો બે છે, એચ અને ટી. હવે હું એમ કહું કે ઘટના એ બરાબર એચ અને ઘટના બી બરાબર ટી. છાપ પડે કે કાટ, સિક્કો ઉછાળીએ તો શક્યતા સરખી. સિક્કો ઉછાળતી વખતે અથવા ઉછળ્યા પછી શક્યતા સરખી જ લાગે, જ્યાં સુધી સિક્કો ઉછળીને નીચે ન પડે ત્યાં સુધી. સિક્કો ઉછળીને નીચે પડે ને પછી પરિણામ નક્કી થાય કે છાપ મળ્યું કે કાટ. બાકી સિક્કો જ્યાં સુધી ઉછળીને નીચે જમીનને સ્પર્શ ન કરે ત્યાં સુધી શક્યતા સરખી જ દેખાય. એટલે અહીંયા ઘટના એ બનવાની સંભાવના વધારે નથી લાગતી બી કરતા, અને ઘટના બી બનવાની સંભાવના એ કરતા વધારે શક્યતા નથી દેખાતી. મતલબ કે બેવની આવવાની સંભાવના કેવી છે? સરખી. બીજું ઉદાહરણ આપું. દાખલા તરીકે એક સમઘન પાસો ફેંકતા કપૂર.
1, 2, 3, 4, 5, 6. એ બરાબર 1, 3, 5, બી બરાબર 2, 4, 6. આ પણ સમસંભાવી ઘટનાઓ કહેવાય, કારણ કે સમઘન પાસો તમે ફેંકો તો તેના પર એકી સંખ્યા પણ આવી શકે અથવા બેકી સંખ્યા પણ આવી શકે. એકી સંખ્યા આવે કે બેકી સંખ્યા આવે, મળવાની શક્યતા કેવી? સરખી. પરિણામે આને સમસંભાવી ઘટનાઓ કહેવાય. મતલબ કે જે ઘટનાઓની બનવાની સંભાવના કે શક્યતા સરખી લાગે તે સમસંભાવી ઘટના કહેવાય. વ્યાખ્યા: યાદચ્છિક પ્રયોગની નિદર્શાવકાશ યુની બે કે તેથી વધુ ઘટનાઓ પૈકી કોઈ એક ઘટના બનવાની શક્યતા બીજી ઘટના બનવાની શક્યતા કરતા ઓછી કે વધારે હોવાનું કોઈ દેખીતું કારણ ન હોય તો તેવી ઘટનાઓને સમસંભાવી ઘટનાઓ કહેવાય. હવે તમારી પાસે એવું કોઈ રીઝન ખરું કે આપણે સિક્કો ઉછાળીએ તો છાપ જ પડે, અથવા તો કાટ કરતાં છાપ આવવાની શક્યતા વધારે, એવું તમને લાગે ખરા? જો લાગતું હોય તો એનું કારણ શું છે?
જનરલી સિક્કો ઉછાળવાની શક્યતા સરખી જ આવે, છાપ કે કાટ, બરાબર? એટલે સફળતા કે નિષ્ફળતા સરખી જ મળે. તમે એક્ઝામ આપો, એક્ઝામ આપવા જાઓ ત્યારે પાસ થાવ કે ના પાસ થાવ એની શક્યતા 50-50% જ હોય. એટલે કહેવાનો મતલબ એવો છે કે બે ઘટનાઓ છે, આ બે કઈ વધારે બને કે ભાઈ ઘટના એ જ બનશે આ કારણોસર અથવા ઘટના બી જ બનશે આ કારણોસર, એવું કોઈ કારણ આપણી પાસે ન હોય તો આવી ઘટનાઓને કેવી કહેવાશે? સમસંભાવી ઘટનાઓ કહેવાય. ત્યાર પછી વાત કરીએ સાનુકૂળ પરિણામો. સાનુકૂળ પરિણામો કોને કહેવાય? દાખલા તરીકે એક સમઘન પાસો ફેંકતા યુ બરાબર 1, 2, 3, 4, 5, 6. આ યાદચ્છિક પ્રયોગ, આ એનો નિદર્શાવકાશ. આગળ એની વ્યાખ્યાઓ ભણી ગયા આપણે. હવે હું એવું ધારું કે એ બરાબર આપણે એવું ધારીએ કે ભાઈ પૂર્ણ વર્ગ સંખ્યા મળે, એટલે કે તમે પાસો ફેંકો ને તો એની ઉપર પૂર્ણ વર્ગ સંખ્યા મળવી જોઈએ. પૂર્ણ વર્ગ એટલે વર્ગમૂળ નીકળતું હોય એવી સંખ્યા. વર્ગમૂળ નીકળતું હોય ને એવી આપણી પાસે બે જ સંખ્યા છે, 1 ને 4. એટલે કે ઘટના એને સાનુકૂળ પરિણામ 1 અને 4 કહેવાય. આ બંને સાનુકૂળ પરિણામ થયા. આ બંને સાનુકૂળ પરિણામ થયા ઘટના એને. એની વ્યાખ્યા, કોઈ યાદચ્છિક પ્રયોગના નિદર્શાવકાશ યુના પ્રાથમિક, આ પ્રાથમિક પરિણામો છે યુના, એક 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 ઘટક, 1 2 3 4 5 6, આ છ એ છ પ્રાથમિક પરિણામો છે. યુના પ્રાથમિક પરિણામો પૈકી જે પરિણામો અમુક ઘટના એ બની છે તેનો નિર્દેશ કરતા હોય તે પરિણામોને ઘટના એના સાનુકૂળ પરિણામો કહે છે. તેને સાનુકૂળ પરિણામોની સંખ્યાને સ્મોલ એમ વડે દર્શાવાય છે. એટલે કે અહીંયા બે પરિણામ છે તો આપણે એવું લખી શકીએ એમ બરાબર 2. આ રીતે લખી શકીએ. સાનુકૂળ પરિણામોની સંખ્યાને તમે એમ વડે દર્શાવી શકો છો. ત્યાર પછી વાત કરીએ આપણે સંભાવનાની પ્રશિષ્ટ અથવા ગાણિતિક વ્યાખ્યા. આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા અભ્યાસક્રમમાં નથી, એટલે પ્રશિષ્ટ અથવા ગાણિતિક વ્યાખ્યાનો અભ્યાસ કરી લઈએ. સંભાવનાની પ્રશિષ્ટ કે ગાણિતિક વ્યાખ્યા. સંભાવનાની પ્રશિષ્ટ કે ગાણિતિક વ્યાખ્યા.
આ પી ઓફ એ એટલે ઘટના એની સંભાવના, એનું સૂત્ર આવું છે, એમના છેદમાં એન. એમ એટલે ઘટના એને સાનુકૂળ પરિણામ, જો અહીંયા રહ્યું એમ બરાબર 2, અને એન એટલે કુલ શક્ય પરિણામો. અહીંયા કુલ શક્ય પરિણામો 6 છે, જો અહીંયા, એટલે એન બરાબર 6. એની સંભાવના શોધો તો 2ના છેદમાં 6 થાય. 2ના છેદમાં 6 એટલે 1ના છેદમાં 3, ભાગાકાર કરો તો 0.33 ઘટના એની સંભાવના આવે. તો વ્યાખ્યા છે ને આના ઉપરથી રિલેટેડ છે. આ એન ક્યાંથી આવ્યો? યુના ઘટકો ઉપરથી. તો પહેલા આપણે યુનું કહેવાનું, યુ શું છે એટલે લખવાનું, ધારો કે યુ શાંત નિદર્શાવકાશ છે. પછી આપણે યુ ઉપરથી એન આવ્યો, ભાઈ યુ પહેલા હોય તો પછી એન મળે, કેટલા છે તે. એન એટલે તો કે તેના નિશેષ પરસ્પર નિવારક અને સમસંભાવી પ્રાથમિક પરિણામો એન છે. આ સળંગ વ્યાખ્યા છે પણ મુદ્દા વાઇઝ કરાવું છું, બરાબર? એન આવી ગયો. હવે આપણે એમ, એમ શું છે? તો કે એમ એટલે ઘટના એ બને છે એવો નિર્દેશ કરતા હોય, એટલે આપણે કહેવાનું કે ભાઈ એન પ્રાથમિક પરિણામો પૈકી જો એમ પરિણામો, એમ એટલે સાનુકૂળ પરિણામો, એમ પરિણામો કોઈ ઘટના એને સાનુકૂળ હોય તો ઘટના એની સંભાવના એમના છેદમાં એન થાય. આ છે સંભાવનાની પ્રશિષ્ટ વ્યાખ્યા. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં આપણે સંભાવનાનો સરવાળાનો નિયમ અને ગુણાકારનો નિયમ તો અભ્યાસક્રમમાંથી નીકળી ગયો છે, શરતી સંભાવનાનો નિયમ નીકળી ગયો છે, શરતી ઘટના નીકળી ગઈ છે, નિરપેક્ષ ઘટના પણ નીકળી ગઈ છે. એટલે આપણે ખાલી હવે એક જ નિયમ ભણવાના છીએ અને ત્યારબાદ સૂત્રો, મતલબ કે નેક્સ્ટ લેક્ચર નંબર 8ની અંદર આપણે સૂત્રોનો અભ્યાસ કરીશું. મિલતે हैं छोटे से ब्रेक के बाद. Good bye friends, have a nice day.